જય માડી, જય માડી, જય માડી. તારીખ 11/6/2025 બુધવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરના વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી પાવરફુલ મેલડીમાના મંદિરે સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદને માર્ગદર્શનથી જય મેલડીકૃપા ચેરીટેબલ ટ્રસ્ટ-સુરત દ્વારા જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સર્વપ્રથમ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને દીકરીઓ દ્વારા કંકુ તિલક કરી ફૂલ ચોખાથી વધાવવામાં આવ્યા. પછી ફુલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડવામાં આવી. ત્યારબાદ આ શુભ પ્રસંગે મંદિરે પધારેલ સર્વે ભાવિક ભક્તો, સેવકો, દીકરા દીકરીઓ દ્વારા શ્રી મેલડીમાની આરતી કરવામાં આવી. સર્વે ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમાના ગુણગાન ગાઈ સત્સંગ કરવામાં આવ્યો, જેનાથી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાએ ખૂબ હરખાઈને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના મુખેથી આશીર્વચન બોલીને આ શુભ પ્રસંગે પધારેલ સર્વે ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. આ શુભ પ્રસંગે પાટણ જિલ્લાના ઠાકરાસણ ગામના વતની તેમજ સુરત ખાતે વસવાટ કરતા સેવક પંકજભાઈ પટેલ તથા તેમના પરિવાર દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને કંકુ ચાંદલો કરી ફૂલ ચોખાથી વધાવવામાં આવ્યા હતા. પછી ફૂલહાર પહેરાવી લાલ ચુંદડી ઉડાડવામાં આવી હતી. માની પૂનમના પવિત્ર દિવસ નિમિત્તે આ સેવક પરિવારે શ્રી મેલડીમા તથા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીને ગુલાબના ફૂલોથી વશેડો ચાદર ઓઢાડીને સૂકા મેવાથી ભરપૂર તેમજ ચાંદીના વરખથી સુશોભિત 30 કિલોનો મોતીચૂરનો લાડુ પ્રસાદમાં ધરાવી આશીર્વાદનો લાભ લીધો હતો. આ શુભ પ્રસંગના અંતે સર્વે ભાવિક ભક્તજનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો, ધન્યતા અનુભવી હતી. જય મેલડીકૃપા ચેરીટેબલ ટ્રસ્ટ-સુરત દ્વારા આયોજિત જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણીમાં પધારવા માટે સર્વે ભાવિક ભક્તોને ભાવભર્યું જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. જય માડી, જય માડી, જય માડી. Bureau report, Patan express, Patan.
માડી સૌના મનડાની પૂરો.
ગોખવાળી માતા આવજો રે.
મારા
માડી હું તો દુખિયારી તારી દીકરી રે.
માડી હું તો દુખિયારી તારી.